ખેડૂત મિત્રો, ડુંગળીની ખેતી આપણા ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં થાય છે. તેમાં ભાવનગર, અમરેલી, જૂનાગઢ તેમજ અન્ય વિસ્તારોમાં વધુ પ્રમાણમાં થાય છે. તેમાં આપણે વાત કરીએ તો મિત્રો, ડુંગળીનું વાવેતર તે ત્રણ પદ્ધતિથી થાય છે. તેમાં પહેલું છે બીનું છાંટણું, બીજું છે રોપ કરીને તેનું વાવેતર કરવું અને તે ત્રીસરું છે કાંધી ડુંગળીનું વાવેતર કરવું. મિત્રો, કાંધી ડુંગળીનું વાવેતર ક્યારે કરવું, કેમ કરવું, તેમાં કેવા પ્રકારની જમીન જોઈએ, તેમની સચોટ માહિતી આ વિડીયોમાં આપીશ. આ ડુંગળીનો પાક ભારત તથા આપણા ગુજરાતમાં ત્રણ ઋતુમાં થાય છે. પહેલું છે ખરીફ, બીજું છે રવિ અને ત્રીસરું છે ઝાયદ. ખરીફ પાકની વાત કરીએ તો તેનો વાવણીનો સમયગાળો છે 1 જૂનથી 15મી જુલાઈ સુધીનો. અને આ જે ખરીફ પાકમાં લેવામાં આવતો પાક તેનો સમયગાળો 95થી 140 દિવસનો હોય છે. અને રવિ પાકનો સમયગાળો છે 95, રવિ પાકનો જે વાવણીનો સમય છે 1 ઓક્ટોબરથી 20મી ડિસેમ્બર અને તે પાકનો સમયગાળો છે 110 દિવસથી 140 દિવસ સુધી. અને ઝાયદ પાક છે તે વાવણીનો સમય છે 10 ફેબ્રુઆરીથી 30 મે સુધીનો અને તે પાકનો સમયગાળો છે 100થી 140 દિવસનો. ત્યારબાદ આપણે વાત કરીએ જમીનની તૈયારી અને જમીનનું ખેડાણ. તો સૌપ્રથમ હળ વડે જમીનને એકવાર ખેડવી, જેથી ખેતરમાં રહેલા નીંદણ અને જીવાતોનો નાશ થાય. અને રોપણીના 15 દિવસ પહેલાં સડેલું છાણિયું ખાતર નાખવું. ખાતર નાખ્યા પછી ખેતરમાં એકવાર ખેડ કરવી, જેથી ખેતર સમતલ બને. હવે ખેતર ડુંગળી રોપણી માટે તૈયાર થઈ જાય. તેના પછી જમીનની આપણે વાત કરીએ તો ડુંગળીનો પાક છે તે કેવા પ્રકારની જમીનમાં આપણે લઈ શકીએ? તેમાં રેતાળ લોમ, માટી કાંકરી અને ભારે જમીનમાં કરી શકાય છે. ભારે એટલે કે ઊંડી દળવાળી જમીનમાં આપણે આનો પાક લઈ શકીએ, પરંતુ વધુ ઉપજ માટે ઊંડા ઊંડા જે લોમ અને કાપવાળી માટીવાળી જમીન પસંદ કરવામાં આવે છે. ડુંગળી પાક માટે પસંદ કરેલ જમીનનું પીએચ મૂલ્ય 6થી 7ની વચ્ચે હોવું જોઈએ. અને મિત્રો, ડુંગળીનું વાવેતર કરવા માટે 15 ડિગ્રી સેલ્સિયસ ઉપરનું તાપમાન હોવું જોઈએ.
તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરશું ડુંગળીમાં આવતા રોગ વિશેની. તો ડુંગળીમાં આવતા રોગ છે તેમાં બાફિયા રોગનું જે ઓળખાણ છે તે કેવી રીતે કરવી તેના વિશેની વાત કરીએ તો બાફિયાની જો વધુ સરળ રીતે ઓળખ કરવા માટે ડુંગળીના રોપને ઉપાડીને જોવું, ડુંગળી પોચી થઈ જાય છે અને પછી તેમાંથી દુર્ગંધ આવે છે અને તેના કારણે ડુંગળીનો રોપ જમીન ઉપર ઢળી પડે છે. તેનું મુખ્ય કારણ વારંવાર એકને એક જમીનમાં ડુંગળીનું વાવેતર કરવાથી પણ થઈ શકે છે અને વધુ પ્રમાણમાં યુરિયા ખાતર નાખવાથી પણ થઈ શકે છે. અને બીજા ઘણા એવા રોગ છે 3થી 4, જેમાં પાનના ટપકાનો રોગ, જાંબલી ધાબાનો રોગ, મૂળના સડાનો રોગ, ગુલાબી મૂળ, થ્રિપ્સ એટલે જીવાત છે, જીવજંતુ છે તેનો રોગ. અને આપણે આ જે બધી જે રોગ છે તેના વિશેની ચર્ચા ઊંડાણપૂર્વક નથી કરી, તેની ઊંડાણપૂર્વક ચર્ચા આપણે બીજા વિડીયોમાં કરશું. એના પછી આપણે ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે છે કાપણીનો સમય. કાપણીના જે સમય દરમિયાન તેમાં ઘણા એવા ફેરફાર આવે છે. તેમાં ડુંગળીના છોડના પાન પીળા પડીને તેમના ઉપરનો ભાગ છે ઢળવા માંડે ત્યારે 5થી 6 દિવસના અંદર ડુંગળીના કંદ સહિત છોડ ઉપાડી પાથરા એ રીતે કરવા કે આગળના પાથરાના કંદ પાછળના પાંદડાથી ઢકાઈ જાય, જેથી કરીને જે તડકો પડે છે, જે તડકાના હિસાબથી તેમના જે ડુંગળી છે તે બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે. જો મિત્રો તમને આ વિડીયો સારો લાગો હશે તો આપણા આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો. તમને આવા જ અન્ય મજેદાર વિડીયો તમને દેખવા મળશે. જય હિન્દ.